ખેડૂતોને ખેતીના ઓજાર માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે, તો ટ્રેક્ટરની ખરીદીમાં પણ સરકાર દ્વારા 40થી 60 હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. કચ્છની વાત કરીએ તો આ વર્ષે 1471 જેટલા ખેડૂતોએ ટ્રેક્ટરની સબસિડી મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી છે. તો સરકાર દ્વારા પણ ખેતીવાડી વિભાગને દર વર્ષે સબસિડી માટે પણ લક્ષ્યાંક આપવામાં આવે છે. આ વર્ષે 724 જેટલા ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપવા સરકાર દ્વારા લક્ષ્યાંક આપવામાં આવ્યો છે, જ્યારે 1471 ખેડૂતોએ અરજી કરી છે. એટલે ખેડૂતોની અરજીની સંખ્યામાં સરકાર દ્વારા અપાતી સબસિડીનો લક્ષ્યાંક 50% જેટલો જ છે. તો બીજી તરફ ગત વર્ષની 599 જેટલી અરજીઓ પેન્ડિંગ હોવાનું ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું. ગત વર્ષની 599 પેન્ડિંગ અરજીઓમાંથી 217 જેટલા ખેડૂતોને સબસિડી આપવામાં આવશે, જ્યારે આ વર્ષે આવેલી 1471 અરજીઓમાંથી 507 જેટલા ખેડૂતોને ટ્રેક્ટરની સબસિડીનો લાભ આ વર્ષે આપવામાં આવશે. સરકારની ગાઈડલાઈન મુજબ 40 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર પર 40,000 રૂપિયા, જ્યારે 60 હોર્સ પાવરના ટ્રેક્ટર પર 60,000 રૂપિયા સુધીની સબસિડી ચૂકવવામાં આવતી હોય છે.
કચ્છ જિલ્લાની અંદર ચાલુ નાણાકીય વર્ષ 2017-18 માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર કુલ અંદાજિત 10,700 જેવા ખેડૂતોએ અલગ અલગ 47 પ્રકારના સાધન સામગ્રી માટે કુલ અરજીઓ કરેલ છે. જે પૈકી અલગ અલગ પ્રકારના જે બે મોડલોમાં અમે જે ખેડૂતોને જે સહાય આપીએ છીએ, 40 હોર્સ પાવરથી નીચેના અને 41થી 60 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરોમાં ચાલુ વર્ષે ખેડૂત 1471 જેટલા ખેડૂતોએ અરજી કરેલ છે. 2017-18ની અંદર રાજ્ય સરકારમાંથી અમને ટોટલ 724 જેટલા ટ્રેક્ટરો માટે સહાય માટે અમને લક્ષ્યાંક ફાળવણી કરવામાં આવેલ છે. ગત વર્ષે 2016-17ની અંદર અમને મળેલ લક્ષ્યાંક પૈકી કુલ 599 જેટલી અરજીઓ પડતર રહેવા પામેલ હતી. એ અરજીઓમાંથી આ ચાલુ નાણાકીય વર્ષની અંદર અમે કુલ ફાળવેલ લક્ષ્યાંકમાંથી 30% પ્રમાણે એટલે કે 217 જેટલા ટ્રેક્ટરો અમે ગત વર્ષની પડતર અરજીઓ માટે સહાય ખેડૂતોને આપવાના છીએ અને ચાલુ વર્ષે 1471 પૈકી બાકી રહેતા બચત રહેતા 70% લક્ષ્યાંકમાંથી કુલ 507 જેટલા ખેડૂતોને અમે ચાલુ નાણાકીય વર્ષની અંદર અમે સહાય અમે આપવાના છીએ.
સાહેબ, કેટલી સબસિડી મળવાપાત્ર રહેતી હોય છે?
40 હોર્સ પાવર સુધીના જો ખેડૂત ટ્રેક્ટર ખરીદે તો એવા ખેડૂતોને આપણે 45,000 સબસિડી આપીએ છીએ, જ્યારે 41થી 60 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરો માટે ખેડૂતોને આપણે 60,000 જેટલી સબસિડી આપણે એમને આપીએ છીએ. છેલ્લા 4-5 વર્ષની અંદર જેવી રીતે ખેડૂતો માટે અલગ અલગ પ્રકારની સહાય માટે ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરવામાં આવેલ છે અને તમામ અરજીઓ જે સાધન સામગ્રી પ્રકારની અરજીઓ જે છે એ આપણે આઈ ખેડૂત પોર્ટલ મારફત લઈએ છીએ. મેન્યુઅલ અરજી આપણે લેતા નથી. એમાં માત્ર એટ સોર્સના ઘટકો જે છે એમ જ આપણે ખેડૂતો પાસેથી મેન્યુઅલ અરજી લઈએ છીએ કે જેમાં જંતુનાશક દવા છે, નિંદામણનાશક દવા છે, સૂક્ષ્મ તત્વ છે, આવા પ્રકારના માટે જ એ ખેડૂતો પાસે આપણે મેન્યુઅલ અરજી લઈએ છીએ એમાં.